ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રવિવારના રોજ એક ગમખ્વાર કાર અકસ્માત સર્જાયો. સંજલી અને હરિપુરા વચ્ચેના માર્ગ પર કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર પર ચડી ગયું હતું. આ દુર્ઘટનામાં કાર પલટી જતા બે મહિલાઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતમાં અન્ય ત્રણ વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પણ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ ઉમલ્લા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને એમણે તપાસ શરૂ કરી હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માત અંગે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતના ચોક્કસ કારણો અને મૃતકોની ઓળખ અંગે પોલીસ તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર થતા જીવલેણ અકસ્માતોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. આ ધોરીમાર્ગ લાંબા સમયથી બિસ્માર બની રહ્યો છે અને કેટલાક વાહન ચાલકો મજબૂરીથી રોંગ સાઈડે જતા પણ હોવાનું દેખાઈ રહ્યું છે. જોકે કેટલાક અકસ્માતમાં રોંગ સાઈડ જતા વાહનો કારણરૂપ બનતા હોવાનું પણ જોવા મળી રહ્યું છે. અઠવાડિયા અગાઉ ઝઘડિયા નજીક એક બસ અને ઇકો ગાડી વચ્ચેના અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા હતા. જ્યારે ગતરોજ સાંજના રાજપારડી ઉમલ્લા વચ્ચે હરિપુરા ગામ નજીક એક ફોર વ્હીલ ગાડી પલટી મારી જતા ફોર વ્હીલમાં બેઠેલા બે યુવકો અને ત્રણ યુવતીઓ પૈકી બે યુવતીઓ ગંભીર રીતે જખમી થતા તેમના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યા હતા.